અમદાવાદ શહેરમાં વધુ એક મોટી દુર્ઘટના સામે આવી છે જેમાં સર્વા વિસ્તારમાં દાદા હરીની વાવ પાસે આવેલ રેલવેની દિવાલ અચાનક ધરાશાયી થતા બાજુમાં રહેતા કુલ પાંચ લોકો ડટાઈ ગયા હતા જો કે ઘટનાની જાણ થતા ફાયર બ્રિગેડની ટીમ ત્યાં પહોંચે તે પહેલા જ સ્થાનિક લોકોએ તમામને બહાર કાઢી લીધા હતા જેમાં બે લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા જ્યારે અન્ય ત્રણ લોકોને હોસ્પિટલ ખસેડાયા હતા ત્યારે આ લોકો રેલવેની દિવાલ પાસે રહેતા હતા કે કેમ તે અંગે તપાસ શરૂ કરવામાં આવી છે અમદાવાદ શહેરમાં ચૂંટણી સમયે વધુ કોર ફાયરિંગની ઘટના સામે આવી છે જેમાં જમીન દલાલે બિલ્ડર મિત્રોની સ્કીમમાં બે ફ્લેટ બુક કરાવીને ત્રીસ લાખ રૂપિયા આપ્યા હતા પરંતુ સ્કીમ શરૂ ન થતા બિલ્ડરે જમીન દલાલને સત્તર લાખ પરત આપી દીધા હતા જ્યારે બાકી રહેલા તેર લાખ માટે બિલ્ડર નીલસ ખંભાતા અને જમીન દલાલ હરપાલસિંહ જાવ મુમ્મતપુરા રોડ પર આવેલ કેફે પાસે ભેગા થયા હતા ત્યારે બિલ્ડરને દેશી તમચાથી ફાયરિંગ કરતા જમીન દલાલને ખભા પર ગોળી વાગી હતી સમગ્ર મામલો સરખેજ પોલીસે બિલ્ડરની ધરપકડ કરી લીધી છે ત્યારે આ ઘટનાને પગલે પોલીસ તંત્ર સામે પણ અનેક સવાલો ઉભા થઈ રહ્યા છે આજે લોકસભા ચૂંટણી માટે ઉમેદવારી ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ છે ત્યારે આજે કેન્દ્રીય ગૃહ મંત્રી અને ગાંધીનગર લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર અમિત શાહે વિજય માં ઉમેદવારી નોંધાવી હતી જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત ભાજપના દિગ્ગજ નેતાઓની હાજરીમાં અમિત શાહે ઉમેદવાર ફોર્મ ભર્યું હતું ત્યારે નવસારી બેઠક પરના ભાજપના ઉમેદવાર સી આર પાટીલા ને કોંગ્રેસના ઉમેદવાર નૈશ દેસાઈ એક સાથે કલેક્ટર કચેરીએ ફોર્મ ભરવા માટે ભેગા થયા હતા જ્યાં બંને ઉમેદવારી નોંધાવી હતી